કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તુવેરના બજાર ભાવ. મેંદરડા 985 રૂપિયાથી 1325 રૂપિયા. વિસાવદર 920 રૂપિયાથી 1340 રૂપિયા. સાવરકુંડલા 1042 રૂપિયાથી 1352 રૂપિયા. રાજકોટ 955 રૂપિયાથી 1570 રૂપિયા. ધારી 931 રૂપિયાથી 1435 રૂપિયા. જેતપુર 1152 રૂપિયાથી 1355 રૂપિયા. વડાલી 1030 રૂપિયાથી 1360 રૂપિયા. ભચાઉ 965 રૂપિયાથી 1435 રૂપિયા. જોઈએ આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ખાંભા 952 રૂપિયાથી 1360 રૂપિયા. વેરાવળ 905 રૂપિયાથી 1445 રૂપિયા. હળવદ 1025 રૂપિયાથી 1360 રૂપિયા. મોરબી 1005 રૂપિયાથી 1345 રૂપિયા. અમરેલી 950 રૂપિયાથી 1420 રૂપિયા. પાટડી 1060 રૂપિયાથી 1431 રૂપિયા. જુનાગઢ 1005 રૂપિયાથી 1352 રૂપિયા. વિરમગામ 1030 રૂપિયાથી 1445 રૂપિયા. માર્કેટ તેજી જોવા મળી રહી છે. ભાવનગર 1051 રૂપિયાથી 1433 રૂપિયા. હારીજ 1032 રૂપિયાથી 1430 રૂપિયા. કડી 1050 રૂપિયાથી 1425 રૂપિયા. મહુવા 1000 રૂપિયાથી 1411 રૂપિયા.
જામજોધપુર 941 રૂપિયાથી 1430 રૂપિયા. જામનગર 1000 રૂપિયાથી 1432 રૂપિયા. બાબરા 1020 રૂપિયાથી 1330 રૂપિયા. ભુજ 1021 રૂપિયાથી 1445 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની આવી માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ સૌથી પહેલાં મળે. અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.